સ્ટાર્ટ.
ખરેખર આટલા સુધી હેડતો હેડતો આવ્યો છું ને મારું મન જોણ હશે.
એમ ફૂમતાઈ, તમે એક વાત નોટિસ કરી કે જે સ્ટોરીમાં છે ને આપણે બેન વચ્ચે ચેનો આવે ને ચેનો
હે શેની?
તમે પેલા કીધું તું, પેલા ઠેકાજીને કીધું તું કે અમે માર ઓય રોય રહેજે. હા હા, એટલે બરાબર. એટલે ઘૂમતા તમે પેલા આરામ કરવા કે વાઘો જીધો કે હે. લેડો. સ્ટાર્ટ.
સીધું ઘોઘડા વગડો.
ક્યાં ચડ તો પછી આપણે પહોંચી વળશે કે શું કરવું શું ના કરવું એ.
પછી તો વાંધો નહીં આવે.
હા, ખાલી એ જગ્યા ઉપર પગ મેલવાનો છે.
શું કરવું, શું ના કરવું એમ.
મારે તો છે ને
જગ્યા ઉપર પગ મેલવાનો છે. નહીં જાઓ તાન જો હો અમે માઈક આંગલી સાબિત થતા.
કોઈ આવડે નહીં.
હા,
હરીભાઈ પટકન લઈ અને ઉભા થઈ ગયો એટલે ખબર ના પડે એમ.
અરે
બોલો.
ગાડી લઈ રહેજો હેડજો.
ચોકન.
હા, હવે પૂછવાનું ના હોય.
ચોકન. એવું છે?
હા, તાર જવાનું હો. આ ભાડું યાર 1000 કહેવાનું હતું.
મને એટલે ના, એને કઈ દીધું તો ચાલે.
ઓય હા,
એને મેં મોગડી કરી ને એ વખત કીધું હતું ને 10 કિલોમીટરના 1000 રૂપિયા મેં મજાક કરીને એને સાચું લાવી લીધા, એ પાછ ચાલે.
એ ચાલો યાર.
મેં એને 1000 કીધા હતા. હજી તમારે હરીબા કગરવાનું કે હાડો હાડો મફુજી બાપડા ખવડાવે છે, એટલે વાઘુજીને ના પાડશે, પણ તમારે પેલું હારું પાન લઈ જવાનું કોઈ કરવાની. હા, અને પેલા વાઘુજીને મફુજીના બચાવ માટે ના પાડતા હોય એવી રીતના કે ખોટા ઓઇલ નહીં લઈ જવાય, સમજ્યા? સંદેહ અમરાજો, સંદેહ. સ્ટાર્ટ.
ગાડી ગાડી તમે
હું એકલો નહીં, બધા ભયો છે.
હે ઓવે એ બાજુ દોર્યા છે ભાઈ.
એ ખવડાવવા લઈ જાજો, ખવડાવવા.
વિનુભા બે ધોકા અને પેલી ગન.
એ તો આવે આવે, મેં કીધું બોલાઈ દઈએ, બોલાઈ દઈએ.
ધોકા તો યાર ભરતા લઈ ગયેલા, ફેર ગાડીઓ પાછા આવતા જ નહીં. તો તમારા ઠાકણે.
અને પેલી ઇમ્પ્રેશન આલવી પડે અમારે કે ઓય આવે ખાવાનું ધણાગઢ જેવું ના દેખાતું, એ જોયું કે ખાવાની ચી બાત છે. મેન ઉદ્દેશ્યથી આયા એટલે પેલા ઉતરતે પેલા તો ખાવાનું ડાફેરા મારવા પડે કે ખાવાનું ચોસે.
વાઘો છો તો વાઘાનો થોડું સમજાઈ દો કે
હા હવે બરોબર ભાઈ. હા સાચું કહું એ ભાવ ભાવ બરોબર નહીં.
આગળ કાળો કાચ નહીં ખેગરની.
કમ્પ્લીટ છપરે. હા બોડી કર લાગે, કમ્પ્લીટ બોડી કર લાગે.
ના ના, તારે કહી જાય કે હું નેચરલ બોડી બનાવું.
કમ્પ્લીટ લાગે.
કે આવવાનું કોણ પૂછવાનું છે?
રિયલ મસલ છે મારી.
કોણ પૂછશે?
વાઠે વાઠે બોલવાનું, અંદરથી મોટિવેટ એવી રીતે કરવાનું શરીર.
રાખી દઉં બટન.
ના હોય
પણ તું જીમ કરતો હોય તો ભાઈ
આર જ લાગે.
એક ટાઈપ
ટાઈમ
એ ભાઈ, આટલા આટલા ચોટલી લબડતી હોય. વાહ.
આખો લુક ખોઈ રહ્યો એ.
હા, સમજી ગયા.
હું સમજી ગયો, મને ખબર હે.
હા, કારણ કે ડુંગળી ખાવા ડુંગળી બુંગળી કોઈ છે નહીં.
ઓઇલ અંદર જ રાખું પેલા તો, ઓઇલ અંદર રાખું પેલા.
હા, તમે સીધા વાઘુબાને જ બોલছি ઉતરીને.
બંદૂક લેતા જા.
મોસો બધો ખુરશી હોત મને મજા આવત.
હા રાખો. હા ચશ્મા હારા નહીં બ્લેક કપડા હી જ ન
કશો વાંધો નહીં, કશો.
હે હારો.
કુંડી પર બેસ ને એવું બધું કર. રેડી, સ્ટાર્ટ કહું છો હવે. સ્ટાર્ટ.
આ બાદો ભલે આવતા. એટલે ખેગરને ધમકી આલી તમે? ખેગરની જમીનમાં તમે ખેગરને ધમકી આલી? મારે જોવાસી તમારા ભમરા. બે થાપો મારી સી. મને ધમકી આલી ગયા સી. આઈ જો લે તમારા ભમરા લઈને ખબર પડે તમને.
બે હંગાત ના બોલો, બોલો એક જ બોલો.
પહેલા જ બગડી. ફોન કરી દે બાસ કઈ.
કોઈ જ ઊભી રહેશે. હા, બહાર ના લઈ જાઓ તો નહીં, કારણ કે મેન પોઈન્ટ મારે હીરો લેવાનો છે ને એ પોઈન્ટ પર બહાર નહીં આવે ને. શું કીધું તું મારા ભાઈએ? એ પોઈન્ટ આખો બધાના ઇમ્પ્રેશનો લેવાની એટલે જ પેલું થઈ જાય. પછી એને છોડાવે છે તો ચાલે.
આવશે વિકાસ, બરોબર. 25 વર્ષથી ભાજ્યો વાવતો હતો અને હવે ખાલી કરવાના 10 લાખ રૂપિયા આલે છે. અને અમાર કેવું એમ હતું કે 50 લાખ આલ, તે માનતો નતો. એટલે પછી શું બોલ્યો? કીધું અમારા ભાઈ રહ્યા ને ભમરા જેવા છે, આવશે ને તો કોઈ બાકી નહીં રાખી, એટલે કે બોલાવો બોલાવો.
આ જમીનનો માલિક છે ભાઈ?
ઉવે.
બરાબર.
જાઓ બારો, સીધો પર.
અલ્યા પણ તમને તો અમે ભાડા જ નહીં. પૈસા લેવા ગયો તો
સાઈડમાં આવો.
બધા લાઈનમાં ઉભા રહો લે.
લાકડી લઈ રહ્યો. આ મોટું માથું જ હું ફોડી નાખું જાય.
લાકડી લેજે.
એને ના હોયથી લઈ રહેજે, ભાઈને કહેજે. અને આટલા માથું ઓમ મોટું રાખી, માથું આમ કરજે અને તું ખાલી લાકડી ઉગમજે કાજુ.
યોગ્ય ને કહેજો દબાવમાં ભાઈ લાકડી.
ભગા કરજે, પેલા ભગા કરો.
એક એક
માર ખાવાળો જોવાળો ભગા.
ખાલી ઉઠાવવાનો છે ને, ઉઠાવવાનો છે એટલે બીજા બોગા પાડી દેવા જોઈએ. ના વાનું માથે ભાઈ કે છેલ્લે ફોડીએ, પણ હવે શરૂઆત કરી હતી ને એને પહેલા ફોડવાનું.
પેલું કહેવાનું, હવે એના હાથની માર ખાવી છે, મારા હાથની.
પછી એ કહેવાનું.
ફરક કહેવાનું.
ભાવના આલીને મારે એટલો બદલો લેવો પડે યાર કાંઈ.
તેમાં તો માર્યો ને કે આપણે યાર વકમાં ના આવે.
આવી થઈ ગયા.
બદલાઈ ગયા તરત. અરે વળી વચ્ચે પાછળ આવે.
અરે
છેલ્લે ચેન્જીની બહાર પાડી દીધી.
એટલે હાજુ પેલો પગ લપસાઈ ગયો મુજબ.
કમ્પ્લીટ રેડી હતો, એકદમ એકદમ રેડી. ના બોલવાનું જેટલું આવડે બોલવાનું, ધમકી ફૂલ આવવાની. રેડી બોલે.
કોઈ બેઠો ઓમ ને ઓમ પકડી
હવે કઈ નહીં. એ નાચવા આવશે ને તમે ના પાડશો.
અરે તો કેમેરા આગળ
હેડ હેડ.
મહિના
એ ભાઈ પેલા સબ્જી વાળા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ ભૂમતાઈ.
માર ખાવી છે કે બોડીગાર્ડના હાથની માર ખાવી છે? પહેલવાન સી.
કોઈ ના નહીં.
એ
માર તો ખાવી પડે.
નક્કી કરો હેડો, કના હાથની માર ખાવી છે?
એટલે કોઈ ફરક.
કેવું છે ફરક?
તારે તારે કેવો પડે ફરક?
ફરક તો કહું ફરક. હા, હું કહું,
100 મહિના જીવશો ભાઉ.
મારા 12 મહિના. વિડીયો જોઈ ઉપરા પર જબ્બર પડ્યા.
અરે મને કહો, મોજડી હાથું લેવી જો.
ઓય, એની કાઢવેલી કાઢી નાખો.
ચાલુ હતો નહીં.
આ ભાઈ બંદૂક મેલ દે ઘડી વાર, તું આઈ આ ફાઈટમાં.
ના, એ બરાબર છૂટા પેલો
એવો કઈ બધા ખાયા.
બાસ્કેટ એક બાજુ ભાઈ બે.
તમે તાર બાસ્કેટ ના હોય ખડાયેલી
બધાની વારી લેવાની મારામાં. એ બાબુ, બધાની વારી લેવાની.
એવું નહીં, મનમાં જે આવે કરવાનું. જે આવે જે બોલો.
પછી છેલ્લે હું એમ કહું ગોળી જ માર દે એમ કહું.
બોલ આવડે બોલે, હિન્દી બોલો કે હિન્દી બોલો કે હિન્દી ધમકી આલો.
બોલો કરો.
હિન્દી મૂકી
અલા, ગુજરાતી
બોલવાનું પાવરથી અવાજ ભારે બોલવાનું.
મજા આવે.
દાદા બક બક કે તો જિંદા દલા
બોલો યાર.
यही मैं गाड़ दूंगा, फाड़ दूंगा. नहीं के यही मैं गाड़ दूंगा, फाड़ दूंगा.
કેમેરાની એંગલ લઈને બોલવાનું.
આમ કા ફરીને
ચેડે ચેડે ના, ના, તમે જાને બોલતા હોય ને.
આ હરીભા વચ્ચે બહુ બોલતા હોય એટલે એ વખતે કહીએ કે
દાખલા તરીકે તમે તમારે બોલવાનું થાય ને, તો આ બાજુ આ બાજુ આવીને બોલવાનું, એટલે મારો સામે કેમેરાની એંગલ
પેલા સણકો કરવાનો, ઓગળી કરી. પછી પેલું જ્યાદા બોલા તો યહી જિંદા જલા
બરાબર. ખાલી કેમેરા હું તાકવાનું નહીં, સમજ્યા?
બંધ કરી દે ને ગાડી.
ઉગડો.
ના પડી ગઈ.
આપણું ખેગારજી.
ખેગારભાઈ.
કાપડ.
ઓ ખેગારભાઈ.
એ ખેગારજી.
બસ.
તમને ચી અડી માર બાજુ અડી કામ કારણ કે અમારે લાકડી વળતી હતી.
યોગેશભાઈ પસાડ્યો તો એક પહેલવાને મને.
અડધો કલાક બંધ થઈ ગયા, વાત કરી આમ.
હથોડમાં પસાડ્યો તો મને ઊંચો કરી.
એમ કે છે કે ચૂપ હો જા વરના પટક इसमें પટક કે ફેંક.
તમારી બોલ તો બધો બેઠો બેઠો મને તો ચાઈ નાખતો.
એ તો લે
તું ઇંગ્લિશમાં કે.
જિંદા કાઢ દૂંગા એમ કે.
I slap you.
A English આવડે બોલ.
ઇંગ્લિશ નહીં આવડતું.
કોણ ખબર પડવાની જે આવડતું એ.
થાપને ક્યાં સ્લેપ.
લડો, ઉતારો હું બોલે હેડો.
ઇંગ્લિશ હવે ઇંગ્લિશ બોલતે
ના ના, ઇંગ્લિશ નહીં બોલી. મોહન હમણાં જોડે જઈને બોલે, બરોબર?
હા.
એવું થઈ જાય. સ્ટાર્ટ. ઓફર નહીં પડવી.
અરે અમારે એકે ઓફર વાપરી નહીં.
અરે એ
જીવડો ફળફળ થતો તો મારો.
ના ના પાડ ભમરા તો બે પૂમતાઈ પૂમતાઈ. અરે અમારે એક ઓફર હોળી નહીં. તમારા ભાઈને ડુંગળી ખવડાવી લીધો, અમે છૂટા કરો.
ખબર
બધા ધરે ડુંગળી ખાઈ રહ્યા. નજીક આવજો.
ચૂપ હો જાઓ વરના પટક કે इसमें ફેંક દૂંગા.
એટલે બરાબર બોલ્યા
કમ્પ્લીટ હતું યાર.
ધીમું બોલ્યા.
ના,
તમે કેમેરો નજીક રાખજો, ધીમું જ બોલવાનું.
હા, વાંધો નહીં. હા, એ ઇમ્પ્રેશન સાથે નજીક આવ્યો કે મારે
એક્સપ્રેશન સાથે બોલ્યા હતા યાર, કમ્પ્લીટ.
મારે મેચી મસ્કા.
ગરદન વગર.
રિયલ એક્ટિંગ નહીં કરવાની.
મને બી ગઈ યાર, પેલે પટક્યો તમને બરોબર નો.
હવે થોડું ધ્યાન રાખજો.
કોલર પકડો. રેડી.
એવું બોલો, ચીર દૂંગા ફાડ દૂંગા સાલે સાતો એક બાપ કહે તો રૂક.
એ પિક્ચર
સની દેઓલનો ડાયલોગ યાદ આવી ગયો હોત.
એવું ઉઠાવવા તમારા કહેતો હતા.
એ શરમ કરો લ્યા. એ શરમ કરો દશમનો.
એ આખા ગોમની આબરૂ જાય લ્યા મૂર્ખો.
એ રૂમાલ રૂમાલ.
એ વાઘઈ વાઘઈ.
નીકળ હેડ હવે.
તમે ગોમ બાજુ આવો ને તો આવજો.
નીકળ.
ચા પાણી કરો એમ.
અરે જેવું મગજ જવાના હોય, મગજ જેવું જાય આવું કોઈ કર્યું હોય. મારા નાચી બે જણું મારી પેલા કરાવવાની.
ઉભા મારે કટ લેવા પડશે હવે, એમને એમ રહેજો હોય. ઉભા રહો, ઉભા રહો. હેડો. સ્ટાર્ટ, હેડો.
ઈકણ તાકાત બતાવી તી તાણી.
હા,
ઈકણ તાકાત બતાવી તી કી.
એવું હતું એમ?
ભાઈ એન બાજી શું કરશો લ્યા?
એટલે ઈ એના જોડે બંદૂકો હતી બાપુજી. અરે ભાઈ હેડજો, પગમ હેમટ નહીં.
એ બાપુજી, એ બાપુજી, અલા વાનો.
ચોરના વાજે
તમે મફુજી હારા કેવો, તમે ના આયા. આયા હોત તો તમને પડો થાત.
ચોરના વાજે.
આ તમને પડો છે. પેલું ખાસ કહેજો, આ ભાગા અમુક મ્યુઝિક મિલજો.
બાપુજી, તમે ના તમારું મન
બોલતો હતો ને કારણ કે આર્યું રિયલ આખી વાત નહીં આવી તું એવી, એટલે મ્યુઝિક મિલજો. હવે મફુજી તમે જીધી વાત ઉઠાવજો અને એમાં તમે એક કબજો લેવા જાશો ઓક તો બધા ચેન્જી નાખી. ધણી બાપડો હારો કેવા 25 વર્ષ જમીન વાબા આલી અને ઉપરથી 10 લાખ રૂપિયા રાજી આવતો હતો અને 50 લાખની માગણી કરી. ચેન્જીએ 50 લાખની માગણી, પેલો ધણી 10 લાખ આલતો, એટલે એર્યું આપણા ઓમો ઉકેલ થઈ જાય મફુજીને અને પેલું મ્યુઝિકમાં આવી જાય બધું. ઓમો ઓક તો બધા ચેન્જી ના છે, તમે શરમ આપી જો એવો કબજો લેવા જો છો. ધણી હારો કેવા 25 વર્ષ જમીન વાબા આલી, ઉપરથી જમીન વેચી એટલે 10 લાખ રૂપિયા વાપરવા હાલતો હતો.
એ તો ના હાલે,
50 લાખ ખડાવ ચો મેળ આવે.